માઢિયાની કોમળી બાળા પર નરાધમે દુષ્કર્મ આચર્યા બાદ બાળાને લોહી લુહાણ હાલતે સારવાર અર્થે ખસેડાતા પોલીસે તપાસ હાથ ધરી હતી. માઢિયા ગામ પર કુમળી વયની બાળાને છાશ આપવાના બહાને એક ઢાંઢાએ બાળાને બાઇક પર લઈ જઈ ખાર વિસ્તારમાં બાળાને લઈ જઈ દુષ્કર્મ આચર્યું હતું. બાદ બાળાને છોડી તેનું બાઇક મૂકી નાસી છૂટ્યો હતો. તેની જાણ ભોગ બનનાર બાળાના પરિવારજનોને થતા લોહી લુહાણ હાલતે બાળાને સરટી હોસ્પિટલ ખાતે ખસેડાતા પોલીસે દોડી આવી નરાધમ વિરુદ્ધ ફરિયાદ નોંધી નાસી છૂટેલા આરોપીને ઝડપી લેવા ચક્ર ગતિમાન કર્યા હતા.
માની લો કે છોકરીને.
ના ના એ ભાઈ, ઓકે.
હલે છે.
બળાત્કાર ના કર્યો, મેં છોડીને લઈ જઈને ભાઈ.
અચ્છા, કઈ રીતે, ક્યાં ગઈ હતી, કોણ હતું કઈ?
એટલે અમારા ગામની આગળ થોડું ના સીમ છે ને ના ખેતરે,
અચ્છા, છોકરી ક્યાં ગઈ હતી, વસ્તુ લેવા ગઈ હતી?
એટલે સાસ લેવા મોકલી હતી ને રસ્તામાંથી જ લઈ ગયો એને.
અચ્છા, કોણ હતું, ઓળખો છો?
ના ના, હું હું તો પર ગામનો હતો ભાઈ. અમે એને ગોતવા નીકળ્યા, ઘરનાને કીધું કે આ છોકરી નથી એમ. પછી બધા ગોતવા લાગ્યા એને. પછી એને બે ત્રણ જણા ગોતવા લાગ્યા ને પછી હું તો જળી ગઈ છોડી ને એ માણસો ભાગી ગયો. આ સો ઓલો આદમી વયો ગયો ભાઈ.
છોકરી શું લેવા ગઈ હતી?
લ્યો, એ સાસ લેવા ગઈ હતી. તો મેં કીધું કેમ નથી આવી? તો વાર લાગી કે આમ બધા ગોતવા માંડ્યા એને.
અચ્છા અચ્છા દીકરીને ક્યાં અહીંયા દવાખાને લઈને આવ્યા?
હા હા હા, અહીંયા લાયા મોટા દવાખાના અહીંયા છે.
રાત્રે સાડા સાત વાગે છોકરીને છાશ લેવા ગામમાં મોકલી અને અજાણ્યો માણસ આવી અને છોકરીને ફોલાવી અને બાઇક ઉપર બેસાડી કે હાલ હું તને કે દસ રૂપિયા આપીને તારી સાય ચપાવું એમ કરીને ફોલાવી અને ગામના સીમાડાની બહાર છોકરીને લઈ ગયા અને ના જઈને પંખીડાને એમ છોકરીને આપી અને દોઢ બે કલાક આખું ગામ મચ્યું ગોતવા. પછી છોકરી હાથ આવી અને હાથ આવી પણ એવી હાથ આવી આખી લોહી લુહાણ છોકરીની હાલત છે. અત્યારે અમે સૌથી હોસ્પિટલમાં ત્યાં લાવ્યા છીએ અને અત્યારે એની સારવાર ચાલુ છે.
કોણ છે આરોપી, નામ ભૂલે?
આરોપી જે ફરાર છે અને બાઇક એની પડી છે, જે જગ્યાએ બનાવ બન્યો છે ના એની બાઇક પડી છે અને આરોપી ફરાર થઈ ગયો છે.
તારીખ છવ્વીસ ત્રણ સત્તરના કલાક રાત્રિના કલાક દસ વાગ્યાની આસપાસ આ ઘટના સંપૂર્ણ બનેલ છે, જેમાં ભોગ બનનારની ઉંમર અગિયાર વર્ષ છે અને આરોપી છે એ ભોગ બનનારના પિતાનો કે દૂરનો મિત્ર છે અને એના પિતાને ખાલી એને કોઈ સાથે કામ કરતા કદાચ અને જોડેથી ઓળખે છે અને નામ પણ સંપૂર્ણ પ્રાથમિક તપાસથી જાણવા મળે છે અને વિશેષ તપાસ એ ચાલુ છે.
સાહેબ, આ ઘટના કઈ જગ્યાએ બની છે, ક્યાં?
માઢિયા ગામ બનેલી.